કેલિફોર્નિયા દેશથી આવેલા રૂપિયા ઓગણચાલીસ લાખ નેવું હજારની મત્તાના હાઇબ્રિડ ગાંજાના કેસમાં નાસતા ફરતા આરોપી યશ રાઠોડને કોઝવે પાસેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યો હતો. અગાઉ બે આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. કેલિફોર્નિયાથી આવેલા ઓગણચાળીસ લાખ નેવું હજારના હાઇબ્રિડ ગાંજાના ગુનામાં નાસતા ફરતા યશ રાઠોડને તાપી કોઝવે પાસેથી ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો હતો. અગાઉ આ કેસમાં બે આરોપી સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશભાઈ સુમરાને પકડીને તેમની પાસેથી એક પોઈન્ટ તેત્રીસ કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો પકડી પાડવામાં આવ્યો હતો. બાદમાં તપાસ દરમિયાન એક અજાણ્યા શખ્સ અને યશ રાઠોડના નામ પણ સામે આવ્યા હતા. યશ રાઠોડ દ્વારા સ્નેપચેટ અને વોટ્સએપના ડિસપિયરિંગ મેસેજ દ્વારા ગાંજાની હેરાફેરી કરવામાં આવતી, જેમાં ઓર્ડર, ડિલિવરી અને પેમેન્ટની ચર્ચા ડિસઅપિયરિંગ મેસેજ દ્વારા થતી હતી. વોટ્સએપ કોલ અને મેસેજ માટે પ્લસ છાસઠના નંબરનો ઉપયોગ કરાયો હતો, જેથી શક્યતા છે કે આ કેસ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો એક ભાગ હોઈ શકે.